પ્રોઢ સિંધુ ભરે જોગ દઈ અને મધ્યમાં એશિયાની અટારી, હિન્દ દેવી ધણી કમર પર ચમકતી દ્રષ્ટ જાણે કટારી, એ પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચારતા કીર્તિ જ્ઞાન સરણી, એ ભારતી ભૌમની બંધુ તન બડી ધન્ય હો ધન્ય ગુજરાત ધરણી. કે ભક્ત નરસિંહ જ્યાં નાચ્યો ને હમા સંપદા પામ્યો જ્યાં સુદામો, અરે વીર ગાંધી દયાનંદ જ્યાં નીપજ્યા, બાપુ સતી એને આવા સંતોનો છે વિસામો. અને ગામે ગામ હજી પાળિયા ઊભા છે. જેતસીભાઈ આકોટા દીએ કે ઉભો રે, મારે તને એક વાત કરવી છે. ગુજરાતની ધરતી છે ભલામણા. માનપુરી બાપુનો ખૂબ ભાવ હતો અને હું કાયમ મારા પ્રોગ્રામમાં બોલ્યો છું કે ખાવાના વારા હોય, પાણીના વારા હોય, દૂધના વારા હોય બાપુ, છાશના વારા હોય સુરેશભાઈ, પણ ગાવાના વારા ન હોય ભલામણા. પ્રિય બોલવું સજ્જનતા દાતા રીસુર પંથ, અરે ઈતા નો મિલે અભ્યાસ ઈ તો બિના કૃપા ભગવંત ભલામણા. જેને લડી જ લેવું છે એને પછી મોરે મોરો જો ને, બીજી ક્યાં વાત હોય ભલામણા. અરે ચેતનભાઈ, આપનો ભાવ હતો નકા ઉજાગરા, તમે મારું ઇન્સ્ટાગ્રામ લિસ્ટ ચેક કરી લેજો, ઉજાગરા જ હોય છે. પણ આ તો ચેતનભાઈ માધવ કરિયાણાનો મારા પ્રિય મિત્ર, મિત્ર કરો ને તો મર્દ માણા કરજો ચેતનભાઈ જેવા, કારણ કે પાંચ રૂપિયાના માવા હારું કરીને ખિસ્સા ફાડી નાખે ને એવા ક્યારેય મિત્રો ના કરતા. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કરન વખાવે, અરે મિત્રો એડા કીજીએ, અરે જડો કુવારો કોસ ઈ પસાડ્યા પાણી દીએ અને રુદે નો ભરે રોષ. આવા ભાઈબંધો કરી રાખજો. બાકી એકચ્યુઅલી હવે મારી મમ્મી ના પાડે છે, ના જ પાડે ભાઈ, પણ બાપુ એવી ધરતી હજી તો બાકી જ છે. આ તો ઇન્ટ્રો છે. જયસિંહભાઈ તમે તમે થોડીક વાર રેવા દો, તમારા માટે આવે જ છે. હા હા, હાલ રેવા દો, હાલ રેવા દો, અરે હાલ રેવા દો. કારણ કે બાપુ ધરણીધરના પરમ ઉપાસક છે. દેવું મરવું દાજવું અને ઝીલવી ખાગા જટ, કલો કહે ઠાકરા ઓ ત્રણે કતરિયા વટ. અહીંયા રૂપિયા ઉડાડે ને એના માટે હું નથી બોલતો, પણ સાહેબ તમે સપરેડા ગામમાં જઈ નર્મદેશ્વર ગૌશાળા આખે આખું ચલાવે છે, એના પ્રમુખ છે. અને ભલા માણા બીજા માટે કંઈ કરવું છે દાતાર સભા અને મેને સૌ ચાહે મલાક, પણ દરિયાને કોઈ આવે એમ નોકે નટવર જટવા. પરમ ગૌ ભક્ત અમારે જેતસીભાઈ હપરેડાથી આવ્યા છે. આ રૂપિયા ઉડાડે છે ને, આ બાપુ કમાવા બહુ બહુ કમાઈ દઈએ, રૂપિયો આપણા પાસે આવી જાય, બહુ હેલી વાત થઈ જાય. પણ ગુંજામાંથી આવા સનાતન સંસ્કૃતિના ઉજળા કાર્યો જ્યાં માનપુરી બાપાના પગલાની પધરામણી થતી હોય, ભગવાન ભોળિયોનાથ એ નીલકંઠેશ્વર મહાદેવ છે, એ હાકોટા દેતો હોય. ભબકા ગણ ભૂત ભયંકર ભૂતળ નાથી ધંકર તે નખતે ભડકે તળ યંબર માથે બંકર ગાજ ગંકર યહાં ગજે ડમરો ડડંકર યહાં ઝટંકર શંકર તે કૈલાસ સરે પર મે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજારણ નાચ કરે. આવો ભગવાન ભોળિયો નાથ જ્યાં ભાપેના પાદરમાં હાકોટા દીએ છે બાપુ. આવા સનાતન સંસ્કૃતિના ઉજળા કાર્યો થયા છે ને ત્યાં સુધી વાંધો નથી.
કોરોના જેવો કોરોના કાળ આપણામાંથી વિયો ગયો હોય અને આજે આપણે ધુબાકો કરતા હોય ને તો ઈ તો આ માનપુરીની દયા હોય ભલામણા, ભગવાન મહાદેવ ભોળિયાની દયા હોય. અને બાપુ ધરતી જેવી તેવી નથી. આપણે આ કોઈ કલાકારનો વિરોધ નથી કરતો, પણ આપણી ધરતીને તમે જાણો ભલામણા. આ વાવથરાજની બનાસકાંઠાની ધરતી જેવી તેવી છે. ઉત્તરમાં અંબાજી, આસનગઢ ઢીમા ધરણીધર, અરે પાલનપુરમાં પાતાળેશ્વર પૂજાતા પરમેશ્વર, ઈ રણને કાંઠે કરે રખોપા માં નડેશ્વરીથી નાતો, ઈ હવથી પ્યારો હવથી ન્યારો મારો બનાકાંઠો. ગબ્બરના ગોખની માથે ભગવતી જોગમાયા અંબા આપણા રક્ષા કરે છે. અજોની ન જોની ઉસાસુ ન સાસુ ન બેઠે ન યોભે ન પ્રોઢે પ્રકાશ ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, ઈ ભગવતી જોગમાયા માં અંબાજી આપણા રખોપા કરે છે. તો આ બાજુ એકની બાપુ એકની વાત નથી કરતો, પણ અઢારે અઢાર વર્ણ ગૌરવ લે ભલામણા કે દુનિયામાં તમે ભરી લો. અંકિતપુરી બાપુનો ખૂબ મારામાં ભાવ હોય છે. પાલનપુર આવે એટલે પેલો ચહેર છોરીને ફોન કરે, મારા માટે આજ બજેટ છે ભલામણા, મારા માટે આજ ભાગ્ય છે. કારણ કે એક સંત પુરુષ પાલનપુરની માં ડગલા દેતો હોય અને પેલો ચેહર છોરુને યાદ કરે એટલું નહીં બાપુ, ગામો ગામ પત્રિકા લખી છે, મને પર્સનલ પત્રિકા લખી છે. બાપુનો ભાવ કેટલો હોય. આજે કોઈ કલાકાર થઈને નથી આવ્યો, કદાચ માઇક મળે નહીં ને તોય રાજીપો વ્યક્ત કરું, કારણ કે આ ઓલિયાના ચરણોમાં આવ્યો ને એટલે બાપુ ઈ આપણા બાપ સમાન છે. ધરા વડેરો મેહુલો મેહુ વડો ભગવાન. વાત બીજી હતી પણ બીજી કરું છું, કારણ કે આવા ભગવા ભેખધારી જ્યાં સુધી સનાતન સંસ્કૃતિ ને હાચવીને બેઠા છે ને ત્યાં સુધી કોઈના બાપની ત્રેવડ નથી કે ગાય માતા સનાતન સંસ્કૃતિ સામે આંગળી જીતી શકે ભલામણા. બાલકની મજા આવે ને તો હાકલો પડકારો કરતા રહેજો. હા હા, સરસ એવા સાજીદા છે, સરસ સાઉન્ડ છે ભલામણા. ઈ ધરા વડારો મેહુલો મેહુ વડો ભગવાન, ભગવાન વડેરી ભક્તિ અને ભક્તિ વડેરા આવા સંત છે ભલામણા. એ અઢારે વર્ણ ગૌરવ લે રુદા કરણ ઉપર કે તમે દ્વારકામાં જાઓ તો બાપુ દ્વારકાધીશના દર્શન અદભુત તમે કરો. આ બાજુ ઠાકોર ડાકોર જાઓ તો ઠાકોરના દર્શન કરો. સાવરિયા શેઠના તમે રાજસ્થાનમાં જાઓ તો દર્શન કરો ચેતનભાઈ, પણ મોછાવાળો ભગવાન જોવો ને તો એક વખત એને ઢીમાના પાદરમાં આટો ખાવો પડે ભલામણા. શરીરે ધરિયા લાલ પીતાંબર જો વાગા પચરંગ દાડી ધરી છે પાગા, ઈ વડ્યા ઓડ માથે ખુલા કેસ વાકા, જોતા નારીયું વારણા લીત ઝાકા, ઈ કેડે કટારી ભેટ લીધી કસીને, સોળે કલાયે તેજ જેનું સજીને, પૂજા ચતુર જોર અજામ ભારી, નમો શંખ ચક્ર ગદા પદ્મધારી. આવો ભગવાન છે.
બાપુ ઘણી બધી વાતો કરવા જઈએ, મેં પહેલા કીધું ને કે વાતો કરવા જઈએ તો પાર નો આવે, પણ બીજા કલાકારનું જોવું પડે ને મારે ભલા માણા. બનાસકાંઠાની ધરતીમાં બેઠો છું, કારણ કે તમે દુનિયામાં ફરી લો જસીભાઈ, તમને પાણાના પથ્થરના મોટા મોટા પહાડો જોવા મળશે, પણ શ્રીફળનો પહાડ જોવો હોય ને તો એક વખત એને બનાહની ધરતીમાં ગેળા ગામે જ્યાં હનુમાન દાદો હાકોટા દીએ છે એને ભલા માણા મળવા આવવું પડે, જોવા આવવું પડે. અરે ગેળા ગામે બેઠો દાદો માત બેઠી માંગરોળે, ગામે ગામ ઉભા છે પાળિયા દુશ્મનોને ધબરોળે, સરહદના છે સૈનિક અમારે. અને આવા સુરવીર દાતાર અને ભક્તોથી નાતો જે રૂપિયા અડાડે આ ઉડાડે છે એમના માટે સૌથી પ્યારો સૌથી ન્યારો મારો બનાસકાંઠો. મારા પાસે ઘણો બધો સમય નથી, કારણ કે સમય સમય બલવાન હે નહીં મનુષ્ય બલવાન. ઈ કાંબે અર્જુન લૂટિયા વહી ધનુષ વહી બાણ. અને બાપુ માનપુરી બાપુ પાસે માગો ને, અંકિતપુરી બાપુ પાસે માગો ને, ભગવાન નીલકંઠેશ્વર પાસે માગો ને કદાચ, હે તો આપણો સમય માગજો, કારણ કે સમય ના સૌ રમકડા જેસીભાઈ, અને સમય નચાવે નાચ, એક દી હીરો દેખાય કાચ, વખત પલટે ત્યારે વીટલા. મેં પેલા વાત કરી કે દાતાર છે ને દાતાર, એને આપણે બિરદાવવા પડે, કારણ કે દાતાર છે ને એ ક્યારે આજથી માગવા નથી ગયો ભલામણ. એક જગતના બાપને નમવું પડે અને એક જગતના તાતના ખેડૂતને નમવું પડે. એટલે મેં લખ્યું છે પોતે ભગવાન ધરણીધર માટે. અને અહીંયા બધાની એવો ભાવ હતો કે વસરામભાઈ રૂપિયા ઉડાડવા છે, મને એમ કે હારું ને આપણે જે આવે ગૌશાળામાં જ જવાના છે બાપુને ત્યાં, એટલે તમને જે મજા આવે ખાલી મારા ભાઈ દસ મિનિટ છે, પછી આપણે ભાઈ સુરેશભાઈને સાંભળવાના છે. પણ એની પહેલા જે ભગવાન ધરણીધર આ ધરતીમાં બિરાજમાન છે અને એને કેવા લાડ લડાયા છે મેં ખબર છે, મેં પોતે લડાયા છે. દરિયાવાળા સાઉન્ડ, એક વખત આ સાઉન્ડને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો ભલામણા. વર્ષોથી જેનું નામ છે અમારા સાજિંતા, આ તો અમારા જૂના જોગી છે. અમને જ્યારે સ્ટેજ ઉપર અમે બેહતા ને ત્યારે અમને એમ અમને શીખવાડેલું છે, એ અમારા વડીલ છે ભલામણા જગદીશભાઈ બેન્જોમાં. એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો, કારણ કે કલાકાર બદલે પણ સાજિંતા કોઈ દિવસ બદલે નહીં. અને સરસ મજાનો એવો સ્ટુડિયો છે, બાપુનો ભાવ છે, મહાદેવનો ખોળો છે. કારણ કે આપણા મુખ્ય ત્રણ દેવ, આપણે શિવને દેવાધિદેવ મહાદેવ શું કામ કહીએ બાપુ કે આપણા ત્રણ દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. બ્રહ્મા પૂજાય, બ્રહ્માનો પરિવાર નો પૂજાય ભલામણા, બ્રહ્માના દીકરા નો પૂજાય. ભગવાન વિષ્ણુ પૂજાય, વિષ્ણુના દીકરા નો પૂજાય. પણ ભગવાન નીલકંઠેશ્વર આવો મહાદેવ ભોળિયો પૂજાતો હોય, તેમના અર્ધાંગનામાં ઉમા પૂજાતા હોય, અને શિવના શિવજીના બંને પુત્રો ગણેશજી અને કાર્તિકજી પૂજાતા હોય, ગણેશજીની બંને પત્નીઓ રિદ્ધિ અને સિદ્ધિ પૂજાતી હોય, ગણેશજીના બંને પુત્રો શુભ અને લાભ પૂજાતા હોય, અને આખો આખો પરિવાર પૂજાતો હોય ને જે આખું શિવત્વ પૂજાતું હોય, જે આખું સામર્થ્ય પૂજાતું હોય, એ દાદાનો ખોળો છે. એટલે એક નાનકડી રચના મેં લખી છે.
હા, એ જ એ જ, વાહ ભાઈ. રઢી મામા બેઠો છે કાળિયો ઠાકોર, મોચાળો રણ છોડ રાય રે વાલો, મોચાળો રણ છોડ રાય. ઢીમામાં બેઠો છે કાળિયો ઠાકર, મોછાળો રણ છોડ રાય રે વાલો, મોછાળો રણ છોડ રાય. દીપમાળાના દિવલી એના, દીપમાળાના દિવલી એના પરચાય બ્રહ્મ પાર દેવ મારો દ્વારકા વાળો કાનુડો મોટી મોછાળો, ધરણી ધર ઢીમા વાળો સામળિયો મોટી મોછાળ. આ ધરણીધર બાજુમાં બેઠા છે ઢીમણ નાગ, કોઈ માદળે તળાવના. બાજુમાં બેઠા છે. આ બાપુ, આ જ્યાં સુધી આ ભગવા ભેખધારી આવા સંતોના અમારા ઉપર આશીર્વાદ છે ને ત્યાં સુધી જ આવું બોલાય બોલાય છે અને બોલી શકવાના છીએ. બાકી હું કાયમ મારા પ્રોગ્રામમાં બોલ્યો છું, મોટાઈની વાત નથી કરતો. માં કદાચ ચેહર ના હોત, Tahukani Chehar ના મળી હોત અને આવા સંતોના આશીર્વાદ ન હોત ને તો હું હજી ડબલ જીરો હોત. હું કાંઈ નથી ભલામણા, અંદરથી ક્યાંથી આવે છે મને ખબર નથી. બાજુમાં બેઠા છે ઢીમણ નાગ, કોઈ માદળે તળાવના. બાજુમાં બેઠા છે ઢીમણ નાગ, કોઈ માદળે તળાવના. દર્શન કરી ગુણ લાગાતા, દર્શન કરી ગુણ લાગાતા અમર કાયા થાય દેવ મારો દ્વારકા વાળો સામળિયો મોટી મૂછાળો, ધીમા વાળો ધરણી ધર મોટી મોટી મૂછા. આય ધરણીધર. હા, અને ચેતનભાઈની ખાસ ફરમાઈશ છે, કારણ કે દ્વારકાને બહુ માને છે એવો સાવરિયો શેઠ છે. અને જેતસીભાઈ જોરદાર મજાની, મેં પહેલા વાત કરી, સપરેડા ગામમાં સુંદર ગૌશાળા ચલાવે છે અને રાજીપો થાય છે કે આવા સેવાના કાર્યો કરે છે. એક આંગળી ચીધે અને એમ કહેવાય કે દસ છોકરાઓ ગામમાં હોય ને દસે છોકરાઓ એમ કહેવાય કે જેતસીભાઈ કેમ ઊભા રહે અને આખે આખું ગૌશાળાનું કામ કરે, એટલો બધો પ્રેમ છે. એટલે દ્વારકાધીશને યાદ કરવો છે.
અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થા નો થા. યો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થા નો થા. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં એ દીઠા ભગવાન, ભગવાન.
મીઠુડી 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 મીઠુડી.
ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ને જો ઠાકરનો જ્યાં ભે લહેરાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
આયા ભેલેરાય દ્વારિકાના દેવની તો વાત જ ન થાય.
અને એ જ રાગ ઉપર મેં લખ્યું છે, એ જ રાગ ઉપર મેં થોડી કોશિશ કરી છે. ઢીમામાં બેઠો છે કાળિયો ઠાકર, હે ઢીમામાં બેઠો છે કાળિયો ઠાકર, નોડા રે બેટ બેઠ નોડેશ્વરી આઈ, માગરોળના સીમાડે શેણાલ બાય, મારા બના રે કાંઠાની વાત જ નો થાય. એ થાકે ઈ તો ના થરાદ કહેવાય, બાવાનો વટ તો બધે વખણાય. થાકે ઈ તો ના થરાદ કહેવાય, બાવાનો વટ તો બધે વખણાય. માયાળુ માનવીન દિલના દાતા, મારા વાવ થરાદની વાત જ. હા ચેતનભાઈ, હા ચેતનભાઈ, હા ચેતનભાઈ. એ પાંચસો પાંચસો ની નોટોનો ઘોડો વરસાદ થયો છે. વાહ થયો છે, વાહ. એ સનાતન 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 ધર્મના હરા કામ થાય, ભારતમાં જોવો હવે ભગવો લહેરા લહેરા. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ રચાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો આ નવલો ઇતિહાસ રચાય. ધર્મની જીત હવે હાથી કહેવાય, મારા ભારતમાં જુઓ હવે એ સનાતન, એ સનાતન, એ સનાતન. અને મારે વધારે વાર ન લેવરાય, પણ છેલ્લે શિવને યાદ કરીને, કારણ કે મારે સમજવું પડે, હું બોલતો હું તો એનું આચરણ કર, ઉચ્ચારણ કરતો હું તો આચરણ હોવું જોઈએ. છેલ્લે ભગવાન ભોળાનાથનો ખોળો છે એટલે નાચતને સંગા મુખ બુક બાંકાન ખમમ મમ મમ ખમમ ખમમ મમ ખમમ ખમમ ખમ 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 નાચતને સંગા મુખ બુક બાંકા ખમમ મમ ખમ કા ગુગરો કા ઢોલો કા ઢોકા હોપત હંકા ડમમ ડમમ ડમ ડમ રોકા ડમમ ડમ ડમ રોકા. રણતૂર રડંકા ભેદ ભડંકા ગગન ઝડંકા કહરે સા જય દેવ સદેસા હરણ કલેસા મગન હમેશા માહે સાથી મગન હમેશા માહે સા. અને હે ભગવાન જ્યારે કૈલાસના ખોપડામાંથી નાચ કરતો હોય, શેલ સોંગ સમ વિશાલ જટા ઝૂટ ચંદ્રભાલ, શેલ સોંગ સમ વિશાલ જટા ઝૂટ ચંદ્રભાલ, ગંગ કીત રંગ માલ વિમલ નીર ગાજે ગાજે. એ લોચન ત્રે લાલ લાલ ચંદન કી કોરી ભાલ, કુમકુમ સેંદુર ગુલાલ પ્રગુટે પ્રસાદે. મુંડન કઈ કાંઠ માલ હરદય દેખ દાલ સટિક ભાલ રુદ્ર માલ હરદયાલ રાતે રાતે. બમ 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 ડમરુ બાજ નાથ વેદ સરસ સાત શંકર મહારાજ યાદ તાંડવ નાચે દિયાજ ઘોડિયો મહારાજ. એક વખત જયકારો થઈ જાય. બોલીએ સનાતન ધર્મની, માનપુરી બાપુની, અંકિતપુરી બાપુની, અને જેણે જેણે અહીંયા સમયનું રૂપિયાનું દાન કર્યું છે એ દાતારની. પાર્વતી પતિ હર હર મહાદેવ.